મારું નામ જેનાભાઈ. અમે પૂરો પરિવાર આત્મહત્યા કરવા તૈયાર થઈ, તમને હેરાન કરે છે. બનાવ કાંઈ નહીં, અમારા છોકરા રિક્ષા લઈને આવતા હતા ને આવીને સીધી તલવાર ધારિયા 6-7 જણા આવીને સીધા મારકૂટ કરી અને મારો છોકરો ભાગીને છૂટી ગયો. સમલાને મારી મારી અડધો કરી નાખ્યો, હાથ પગ બધું ભાંગી નાખ્યા. એ નામ લખાવ્યા મેં બધાને. એક જાયલો હતો, એક ગવલો હતો અને એક જગલો મંડપ વાળો રહ્યો ને એના છોકરા હરામ પાણીના. અમને આજ 5-6 વર્ષથી પેલા અમારા બધું કરાવી નાખ્યું છે. અમને 5-6 વર્ષ હેરાન, અમને રોડ ઉપરથી અમારા છોકરા પુલ ઉપરથી હાલતા નથી. આજે ઈ ચા પીવા અમારો છોકરો ને સમીર બે જાતા હતા, મારી રિક્ષાનો ભૂકો બોલાવી દીધો. આસમ ચોકમાં રિક્ષા પડી છે અને તમે હવે અમને પૂરો સાથ દો ને કે અમે આખું પૂરું ઘર આત્મહત્યા કરશું. આજ મેં અનાજ પાણીની ટેકી લઈ લીધી છે. મારી માંગ છે કે તમે એ લોકોને કડી કડી સજા દો કે કોઈને હેરાન ન કરે. પોલીસ વાળા પાસે ગયા હતા તો અમારા ચારે ચાર છોકરાને police વાળામાં નાખી દીધો. અમારે એક છોકરા એને છરી મારી લીધી હતી અને બીજો એક છોકરો તો હતો નહીં, પેટ્રોલ પંપમાં હતો ને છતાં અજાણ્યાના નામ લખાવી દીધા. તો અમારા ઘર ઉપર 25 police આવી ગઈ હતી. ત્યાં છરી અમારા એના છોકરાને અમારા છોકરાએ મારી હતી અને બીજો સબીર કરીને હતો નહીં, પેટ્રોલ પંપમાં ગયો તો અમે કીધું કે તમે પેટ્રોલ પંપ વાળા ભાઈને ફોન કરો, છતાં અમારા ચારે છોકરાઓને એને જેલમાં નાખી દીધા. અને અમારા ઘર ઉપર રાતે કોઈ ઘરના જણ નહીં, અમે બધું વાયું અને અમારા ઘર ઉપર 25 police આવી ગઈ તો બધું આ લોકોને પોલીસને સાથ દેવાનો ને અમે આખા ઘર આત્મહત્યા કરવા તૈયાર થઈએ.
મારું નામ રમજાનભાઈ દુસરફભાઈ રાવમાં.
રમજાનભાઈ, આજે શું ઘટના બની, ક્યારે
આજે
અહીંયા
બની ને કોની હારે?
હમણાં છોકરોને એક નીકળ્યા અહીંથી ચા પાણી પીવા,
દવાખાને થઈ વાળા આવ્યા છે.
હા, સારું.
તો એ ફાંકી ખાવા તો અહીંયા જોઈ ગયા કે અહીં નથી ખાવી, આગળ ખાય.
હા, ઈ છે ઓલા સમલાને માર્યો છે, ઓલા ઝગલાએ ગવલાએ,
તો આ લોકો ચાર એક્ટિવા લઈને 7-8 જણા વાહે ગયા, કુવાડી, પાઇપું, ધારિયા, તલવાર જેવા હથિયાર લઈ, બરોબર.
અને અમારી રિક્ષાની તોડફોડ કરી નાખી.
મારી રિક્ષા તોડી નાખી. બે છોકરા ભાગવા ગયા, એમાં આ છોકરો હાથમાં આવી ગયો, ઓલો છોકરો ભાગી ગયો અને નહીં દેવો સરખો થયો. એ છોકરાનું હતું ક્યાં હે, બરોબર. હવે મારા છોકરા રાતે અવારનવાર ગાડીનો ધંધો કરે, 2 વાગે આવે, 3 વાગે આવે, તો ફોન આવે તો મારે તેડવા જવાના, એને મૂકવા જવાના, કારણ કે પુલ ઉતરતા જ એ બધાનો ઘેરો અહીંયા ઊભો હોય છે. આની મોરે વગર વાંકે મારા છોકરાને મારી ગયા આ ગૌરાંગ ને એ બધા. તો ધાક ધાક આજે ગૌરાંગ, યોગલો જે પેલા મારી ગયા હતા એ ચાઇની દ્વારા, બરોબર.
આજે કોણ કોણ આવ્યું?
બધા છોકરા 7-8 જણા હતા, બીજાના નામ મને નથી આવડતા.
શું કારણ શું છે માર મારવાનું?
એ કારણ આ જૂનો કડીયો એ લોકોનો આયલો આવે છે. આની મોર મારી ગયા તે ધાક ધમકી આપી આ ગૌલો ને એ બધાએ સમાધાન કરાવ્યું કે આની મોર અમે એક ફકીરના છોકરાને મારી નાખ્યો છે અને તું સમાધાન નહીં કરતો તારો અંજામે આ આવશે.
તમારી શું માંગ?
અમારો કંઈક નિર્ણય લાવવો એમ, કારણ કે અવારનવાર હમણાં અમારો છોકરો અહીંયા બેઠા હતા બધા ઘરના આંગણે અહીંયા, તો આવી અને ખોટી ફરિયાદી કરી ગયો. હવે એ રે ઉપલા રોડે, આ રે નીચલા રોડે છે, તો અહીંયા આવીને મારી ગયો નહીં કે અમે અમને છરી મારી એમ કહીને ખોટી ફરિયાદી કરી આવ્યો. એ અમે અરજી સીપી સાહેબને આપી આવ્યા છે.
આજે કોને લાગ્યું છે, શું લાગ્યું?
આજે લાગ્યું છે અને અમારા છોકરાને કે નહીં દેવું હાથમાં લાગ્યું હે અને સમીરને લાગ્યું હે.
શું એને કેટલી ઈજા થઈ?
હવે તો અંદર જાય નહીં ખબર પડે સાહેબ, એ કાંઈ હું જોવા નથી ગયો. તારે 108માં લઈ આવ્યા અને ઓલા છોકરાને ગોતવા ગયો તો હજી જઈડો નથી.